એ આ તો મેલી રે મણિયા ઘણો અને તું તો જીવે લઈશ માના એ નહીતર વટ પટ ગામોડા અરે તું તો માખણ ટુકડા વિશ્વાનડી ટુકડા વિશ્વાનડી.
આ તો અમે ચારણ ચોરવાડના
મારી માતાના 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 મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય જીવન માયક વાળા થાય. મારી માતાની કોઈ દી વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ખુલી જા ખુલી જા ખુલી જા ખુલી જા. મટડે માના દીવા થાય, જીવન માયજ વાળા થાય.
એવી આ ભગવતીનું આહવાન થયું.
કહેવત છે કે મારું પણ કે માગું નહીં અપને ધન કે કાજ, પણ પરમાર્થને કારણે મને માગે તો ન આવે લાજ. એટલે પેલા અમારા મંડળવાળાનો નિયમ છે, પછી જ્યાં તમને મજા આવે ત્યાં મારા બાબલીઓ વરતા રહેજો. જે કાંઈ તમારા તરફથી આવશે એ બધું આ વરજાંગ જાડિયા ગામની ધીંગે ધરતી ઉપર જ રહેવાનું છે, અમારે કાંઈ લઈને નથી જવાનું. એટલે મારા બાબલીઓ સમય ઘણો વિયો ગયો છે, એટલે ગાયે ઘા, કારણ કે આપણે રામદેવપીર મહારાજનું જીવન ચરિત્ર જોવા માટે બધા ભેગા થયા હોય, પણ થોડો ઘણો અનુકૂળતા સમયને આધીન, એટલે ફટોફટ આપણે આ કાર્યક્રમ આગળ લઈ રામદેવપીરનો જન્મ કરી અને ત્યાર પછી રામદેવપીર મહારાજનું જીવન ચરિત્ર તમને પણ મજા આવશે ને અમને પણ મજા આવશે મારા બાબલીઓ. હા, સમાધિ જોઈને એક ભાડુકિયાનો લાવો છે મારા બાબલીઓ, કારણ કે ભાડુકિયા સમાધિ કરે ને થાય નહીં કોઈ. કારણ એ બાપ દીકરાનું પાત્ર શું કહેવાય, માં દીકરાનું પાત્ર શું કહેવાય, બેન ભાઈનો પ્રેમ શું કહેવાય, ભાઈ ભાઈનો પ્રેમ શું કહેવાય? કારણ કે એ હું કરવા થાય છે માત્ર ને માત્ર મારો નટરાજનો પીર એમાં ઉતરી જાય છે ને, એ એટલે પંકજ બાબુ થાય, નકર નો થાય કોઈ દી, નો થાય કોઈ દી. એવા અમારા મંડળના સંચાલક એટલે સદુભાઈ રબારી એના તરફથી સો રૂપિયા, સુરેશભાઈ ડોઈટા એના તરફથી સો રૂપિયા, અમારા મંડળના પ્રમુખ શ્રી એટલે લાભભાઈ આહિર એના તરફથી સો રૂપિયા, મનસુખભાઈ ગાલોડિયા એના તરફથી સો રૂપિયા, નિલેશભાઈ પટેલ એના તરફથી સો રૂપિયા, ભરતભાઈ આહિર એના તરફથી સો રૂપિયા, અમારો વીરુ ઉસ્તાદ એના તરફથી સો રૂપિયા, અમારો રામદેવ સાઉન્ડ તમારા સુધી અવાજ પહોંચાડે એવું સરસ મજાનું સાઉન્ડ એના માલિક એટલે અમારો જેબી પટેલ અને વીરાભાઈ આહિર એના તરફથી સો રૂપિયા. તેમજ અમારે બરવાડાથી અમારા ભાઈ શ્રી રાજુભાઈ શીલો પધાર્યા છે એના તરફથી બસો રૂપિયા આ ભગવતીના ધૂપની અંદર આવે છે. તેમજ બરવાડાથી અમારે ઝીણા બાપા અહીં પધાર્યા છે એના તરફથી સો રૂપિયા. તેમજ આપની સમક્ષ લાઈવ ચાલી રહ્યું છે એટલે અમારું એમએચ ડિજિટલ એટલે અમારો હસમુખભાઈ એના તરફથી સો રૂપિયા અને અમારે ન્યૂ રામદેવ ઓફિશિયલની અંદર અત્યારે ચેનલની અંદર લાઈવ ચાલી રહ્યું છે એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. હા, અને ઘણી ચેનલો તો બધી, હા હા ઈ બીજી અમારી બે ચેનલો એમએચ ડિજિટલ એમાં પણ જય ખોડિયાર રામામંડળ ભાડુકિયા ચાલતું હોય એટલે એમાંય પણ લાઈક કરજો, શેર કરજો. તેમજ અત્યારે બીજું અમારે જેને કહેવાય કે અત્યારે બીજું અમારે રામામંડળ ફાટસર મોરબીની બાજુમાં જય ખોડિયાર રામામંડળ ભાડુકિયા ચાલી રહ્યું છે.
એ અમારે સાગર ઓફિશિયલની અંદર ચાલી રહ્યું છે, સાગર ઘોડાસર ઓફિશિયલ, એને પણ લાઈક કરજો, શેર કરજો. અને ચોથી ચેનલ નાની એવી એટલે સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ, એની અંદર પણ અમારું જય ખોડિયાર રામામંડળ ક્યારેક ક્યારેક મારા બાપલીઓ લાઈ અમે મૂકીએ છીએ, કારણ કે આ ચેનલો બધી અમારે ઘરની છે અને જેને કહેવાય ને કે અમે ઘરે ઘરના જ છે, એટલે કાંઈ આમાં કોઈને આવે ને આવો એ કાંઈ બહુ ટેન્શન નથી. બધું જે કાંઈ હોય ભાડુકિયાની અંદર એક કરોડના ખર્ચે દેવળ બાંધ્યું એની અંદર વપરાય. એટલે આપણે સમય જાજો નથી લેવો મારા બાપલીઓ, અને આપની સમક્ષ.
એ જીવી તિથિ આપી ચૌદ સોને એક ઓ રે તિથિ આપી ચૌદ સોને એક સતીના ઘોડે રે બીજા કુળ જન્મ્યા રે. એ જીવા રાખ્યા રાખ્યા રામ દેવ રૂડાના, ઓ રે રાખ્યા રાખ્યા રામ દેવ રૂડાના, આવીને સોનાના પારણે પોઢશે. એ જીવી કુમા કુમાની પગલી પડશે પા, ઓ રે કુમા કુમાની પગલી પડશે પા. એવા આવીને ઉખડતા દૂધડા ઉતારશે રે. હારે લીલોડા ઘાસ લઈને મીનળબા આલિયા રે. જાવા માર્ગા વાદળની મોજા લીલોડા ઘાસ લઈને મીનળબા આલિયા આલિયા આલિયા.
હા હા તો મિત્રો, અહીંયા રામદેવપીર મહારાજનો જન્મ થઈ રહ્યો હોય તો ખાસ વિનંતી કે બેનો માથે ઓઢી લેજો કે બૂટ ચંપલ પહેર્યા હોય તો થોડી વાર માટે કાઢી નાખજો અને જે પણ ખુરશી માથે બેઠા હોય તે ઘડીક વાર માટે હેઠા બેસી જાજો અને હાથ પગની આંટી મારી હોય મિત્રો તો ખોલી નાખજો, કેમ કે બાર બીજના ધણીનો જન્મ થઈ રહ્યો હોય. હા હા હા
તોહરજી હાલો દેવડે, તોહરજી હાલો દેવડે ને બાપા પૂજવા રામદેવ પીર. ઈ તો કોઢિયાના કોઢને મટાડશે, વાલો સાજા કરે શરીર, વાલો સાજા કરે શરીર.
કળશમાં કળા બિરાજે, નેજામાં વરસે નૂર, દેવળમાં ધણે આપ બિરાજે, બિરાજે આજ રાજ. દેવળમાં ધણે આપ બિરાજે, બિરાજે આજ રાજ.
હા હા
હાલો આવશે આવશે મારો વાલો દ્વારકાથી આવશે. એ આવશે આવશે રે મારો પીર નટરાજથી આવશે. રામાપીર આવશે ને અટક્યાયું ખેલશે.
પીરજી આવશે પીરું મારી આવશે. આવશે આવશે ભાડું વાળો મારો આવશે. મીઠી મારી આંગળીના તારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંગળીના તારા ઓ રામ લાગો છો પ્યારા. રાજા યજમાનને ઘેર જન્મ તમે લીધો. રાજા યજમાનને ઘેર જન્મ તમે લીધો. મીઠી મારી આંગળીના તારા ઓ રામ લાગો છો પ્યારા. મારી વહમી વેળાનો ધણી પીર રામદેવ નટરાજ સોડી વાળો આવશે. મારી દુબળી વેળાનો ધણી પીર રામદેવ ભાડુક્યા સોડી વાળો આવશે. આવે રામાપીર બાપા આવે રામાપીર અજમલ ઓરડે પધારજી આવે રામાપીર બાપા આવે રામાપીર અજમલ ઓરડે પધારજી. હાલો હુકમે હાલે ધણી માયમે હાલે નટરાજ યાદ હુકમે હાલે. હાલો આવે રામાપીર બાપા આવે નટરાજ ધણી પીર આવે રામાપીર. હાલો પગલિયું પડે ધણી પગલિયું પડે, નટરાજ પ્યારો પગલિયું પડે. હાલો જન્મ હુઓ ધણીનો જન્મ હુઓ, નટરાજના પીરનો જન્મ હુઓ. હાલો આવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ યોરડે પધારે દીધુના. હાલો આવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ યોરડે પધારે દીધુના. હાલો આવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ યોરડે પધારે દીધુના. હાલો ફૂલ રે બતાવો ધણીને ફૂલ રે બતાવો, આજ મારા રામાપીરને ફૂલ રે બતાવો. હાલો જન્મ હુઓ ધણીનો જન્મ હુઓ, અડકાના પીરનો જન્મ હુઓ. હાલો આવે રામાપીર બાબા આવે રામાપીર, અજમલ યોરડે પધારે દીધુના. તારો પીર તો ન્યા લગી કે વાલા, કદાચ આ તો વરજાંગ જાડિયા ગામ છે બાપુ, આ તો વરજાંગ જાડિયા ગામ છે. કદાચ મારો નટરાજનો પીર તો ન્યા લગી કે એ મારા સોહલા, કદાચ આજ મારા દેવળની હમું જોઈ, કદાચ આજ મીટ માંડ, કદાચ આજ એકવાર હોકારો કર, અને જો એક વાર હોકારા ન આપું ને તો તો નટરાજની અંદર ભીડ નહીં. હાલો દેગડી ઉતારે ધણી દેગડી ઉતારે, નટરાજનો પીર આજ દેગડી ઉતારે. હાલો દેગડી ઉતારે ધણી દેગડી ઉતારે, ધણી દેગડી ઉતારે, નટરાજનો પીર આજ દેગડી ઉતારે. હાલો દેગરે રમે રે ધણી દેગરે રમે રે ધણી દેગરે રમે, નટરાજનો પીર આજ દેગરે રમે. હાલો દેગડી ઉતારે રે ધણી દેગડી ઉતારે રે ધણી દેગડી ઉતારે, નટરાજનો પીર આજ દેગડી ઉતારે. હાલો હુકમે હાલે રે ધણી ભાઈ હાલે રે ધણી હુકમે હાલે, વીરિયાજ હુકમે હાલે.
અરે ગજાના ધણી વેલા આવજો. અરે આવો તમે, અરે ભગતોની વારે જો. અરે ગજાના ધણી વેલા આવજો. અરે આવો તમે એ ભગતોની વારે જો. ગજાના ધણી વેલા આવજો. ગજાના ધણી વેલા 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 આવજો. બોલ રામદેવજી મહારાજ કી જય.
દે દે બધાઈ મૈયા દૂંગી દુઆઈ. અરે દે દે.